નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. પાંચ લાખ શ્લોકના મહાભારતનો સાર માત્ર નવ લીટીમાં સમજી લો. તમે હિન્દુ હો કે કોઈ પણ, તમે સ્ત્રી હો કે પુરુષ, તમે ગરીબ હો કે તવંગર, તમે દેશમાં હો કે વિદેશમાં, ટૂંકમાં જો તમે માણસ હો તો અહીં નીચે લખેલ બાબત સમજીને વાંચો, વાંચીને સમજો. Mahabharat માંથી શોધેલ અમૂલ્ય નવ મોતી. એક, સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો. કૌરવો. બે, તમે ગમે તેટલા બલવાન હો પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર, શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. કર્ણ. ત્રણ, સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ નોતરે. અશ્વત્થામા. ચાર, ક્યારેય કોઈને એવા વચન ના આપો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. ભીષ્મ પિતા. પાંચ, સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીનો સથવારો અંતે સર્વનાશ નોતરે છે. દુર્યોધન. છ, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થ અંધાંધ, વિતાંત, મદાંધ, જ્ઞાનાંધ, મોહાંધ અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નોતરશે. ધૃતરાષ્ટ્ર. સાત, વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજયી બનશો. અર્જુન. આઠ, બધા સમયે બધી બાબતોમાં છળકપટથી તમે બધે બધી બાબતમાં દરેક સફળ નહીં થાઓ. શકુની. નવ, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. યુધિષ્ઠિર.